નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે આપણે આવી ગયા છીએ આપણી આ મિત્રો કપાસના પ્લોટની અંદર. તો મિત્રો તમે આ કપાસનો પ્લોટ પૂરેપૂરો જોઈ શકો છો. તે મિત્રો આપણે 649 નંબરની વેરાયટી છે અને તમે મિત્રો 10 વીઘાના પ્લોટની અંદર જોઈ શકો છો કે આ પાછળના વરસાદની અંદર મોસ્ટ ઓફલી મોટાભાગના ખેડૂતોને મિત્રો કપાસ જતો રહ્યો છે. પણ આપણે મિત્રો વાત કરીએ તો કપાસની અંદર મિત્રો એકય છોડ હજુ નથી ગયો. તો હું તમને આ કપાસની મિત્રો થોડીક વાત કહી દઈશ, તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. અને તમે પણ કઈ વેરાયટી વાવી હતી અને તમારા એરિયાની કે અંદર કેવો વરસાદ હતો અથવા તો તમારે કપાસની શું હાલત છે તે કમેન્ટની અંદર જરૂર કહેજો. તો મિત્રો આ 649 વેરાયટીની વાત કરીએ તો અમારા વિસ્તારની અંદર જ્યારે વાવણીનો સમય હતો મિત્રો, વાવણી વખતે આ કપાસનું વાવેતર કરેલું છે અને આની આ જગ્યાએ મિત્રો અમારી પાડોશીની અંદર મિત્રો બીજી વેરાયટીનું વાવેતર કરેલું છે, અથવા તો આપણું એવું નહીં કહીએ કે પણ ટૂંકમાં વાત કરીએ તો આનાથી અડધો ફરક છે મિત્રો, આનાથી અડધો કપાસ છે. અને આ તમે જોઈ શકતા હશો મારી મિત્રો કેડ ટૂંકમાં કેડ ઉપર મિત્રો પહોંચી ગયો છે, છાતી સુધી પહોંચી ગયો છે. આપણે કપાસ એવડો મિત્રો અત્યારે ઊભો છે. અને મિત્રો અમારા વિસ્તારની વાત કરીએ તો અમારા વિસ્તારની અંદર પણ મિત્રો 26થી 27 ઇંચ વરસાદ પડેલો છે 3 દિવસની અંદર. અને મિત્રો મોસ્ટ ઓફલી બધા જ ખેડૂતોને મિત્રો મોસ્ટ ઓફલી બધા જ પાક મિત્રો જતા રહ્યા છે, તોય પણ મિત્રો આપણે કપાસની અંદર કોઈ જાતનો ફોલ્ટ નથી. અને ખાતરની વાત કરીએ તો મિત્રો આપણે પાયાની અંદર આમાં સાણિયું ખાતર ભરેલું છે. અને બીજી વાત કરીએ તો મિત્રો આપણે આમાં ઉપરથી દવાના 2 સ્પ્રે લગાડેલા છે, ખાલી મિત્રો 2 સ્પ્રે લગાડેલા છે. અને ટૂંકમાં ડીએપીની એની વાત કરીએ તો આમાં એક ખેલ યુરિયા અને એક ખેલ ડીએપી ખાતર નાખેલું છે. અને પિયતની વાત કરીએ તો મિત્રો આપણા કપાસની અંદર આપણે આમાં પિયત ખાલી 4 પિયત આપેલા છે, એક ઉગોતી વખતે, પછી એક વરસાદ નહોતો પડ્યો ત્યારે, અને પછી મિત્રો એક હમણાં જ આપ્યું હતું અને એક અત્યારે ચાલુ કરવાનું છે હવે પિયત આપવાનું. તો મિત્રો આનું પૂરેપૂરી માહિતીનો વિડીયો જોવો હોય તો આપણી યુટ્યુબ ચેનલની અંદર જલ્દી આવી જશે, તો જલ્દીથી આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો. મિત્રો ટૂંક સમયની અંદર લોંગ વિડીયો કપાસનો આવશે અને કપાસની મિત્રો બધી જ માહિતી આવશે. અને ટૂંકમાં વાત કરીએ તો આટલા સમયની અંદર છોડની અંદર ફ્લાવરિંગ પણ મિત્રો ખૂબ સારું છે. તો વિડીયોને જોવા માટે જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય હિન્દ, જય ભારત.